જે મત વિસ્તારના ધારાસભ્ય છે તે જ મત વિસ્તારમાં એક વર્ષ જવા માટે કોર્ટે તેમને પ્રવેશબંધી ફરમાવી છે. તે જ Dediyapada ના ધારાસભ્ય હવે તેમના મત વિસ્તારના પ્રશ્નો ઉકેલવા માટે સક્રિય બનશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ ધારાસભ્ય છે તે તેમના મત વિસ્તારના લોકોને મળતા હોય છે, તેમના પ્રાણ પ્રશ્નો સમજતા હોય છે અને તેમને પડતી હાલાકીને લઈને સંબંધિત અધિકારીઓ, વહીવટી તંત્ર અને છેક ગાંધીનગર સુધી તે રજૂઆત કરતા હોય છે. પરંતુ ગુજરાતના જે એકસો બ્યાસી ધારાસભ્ય છે, આ એકસો બ્યાસી ધારાસભ્યમાંથી એક ધારાસભ્ય એવા છે જે તેમના મત વિસ્તારમાં એક વર્ષ માટે જઈ નથી શકવાના. તો આવી સ્થિતિમાં તેમના મત વિસ્તારના પ્રશ્નોનું નિરાકરણ તે કેવી રીતે લાવશે, તેમના પ્રશ્નોને જે વાચા આપવા માટે તે ત્યાં કેવી રીતે જશે, આવા સતત સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. અને જે પ્રકારે માહિતી સામે આવેલી છે તે મુજબ આ ધારાસભ્ય તેમના મત વિસ્તારના લોકો છે, આ મત વિસ્તારના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે તેમના જે વ્યક્તિઓ છે, તેમની ટીમ છે, તેમને એ વિસ્તારમાં મોકલી શકે તેમ છે. તેમનું જે કાર્યાલય છે, કાર્યાલય ઉપર આ મત વિસ્તારના લોકો પણ ત્યાં જઈ શકે તેમ છે અને તેમના પ્રશ્નો છે તેમની તે રજૂઆત કરી શકશે. અને ત્યાર પછી આ ધારાસભ્ય છે આ તેમના મત વિસ્તારના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે સંબંધિત વિભાગના અધિકારીઓ છે તેમને સૂચના પણ આપશે. મુખ્યમંત્રી સુધી પણ જો પત્ર લખવાની જરૂરિયાત ઊભી થાય તો તે પત્ર પણ લખશે. સાથે આદિવાસી વિસ્તારના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને પણ આ ધારાસભ્ય હર હંમેશ સક્રિય રહેતા હોય છે અને ધારાસભ્ય આદિવાસીના પ્રશ્નો છે તેને લઈને પણ તે સતત લડત આપવાના છે. સંભવિત આ ધારાસભ્ય છે તે તેમના મત વિસ્તારના લોકોની વાચા જાણવા માટે, સમજવા માટે તે વિડીયો કોલથી પણ તેમના સતત સંપર્કમાં રહેવાના છે અને આ તેમના મત વિસ્તારના લોકો તેમના કાર્યાલય પર જઈ શકશે અને તેમના કાર્યાલય પર પર તેમની જે પણ પ્રકારની સમસ્યાઓ હશે, જે પણ પ્રકારની હાલાકી હશે તેની તે રજૂઆત કરશે. અને જે પ્રકારે આ ધારાસભ્ય છે તેમને શરતી જામીન મળ્યા છે કે એક વર્ષ માટે તેમના મત વિસ્તારમાં તે નહીં જઈ શકે, પરંતુ આ ધારાસભ્ય આ ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે તેને સુપ્રીમ કોર્ટમાં પડકારવાના છે. પરંતુ જ્યાં સુધી સુપ્રીમ કોર્ટમાં તે પડકારે અને સુપ્રીમ કોર્ટનો કોઈ પણ પ્રકારનો ચુકાદો ન આવે ત્યાં સુધી તેમના મત વિસ્તારના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે સતત તેમની ટીમ પણ તે સક્રિય રહેશે અને વિડીયો કોલથી પણ તે સતત સંપર્કમાં રહેશે તેવી માહિતી હાલ સૂત્રો દ્વારા મળી રહી છે. જોઈએ હવે ધારાસભ્ય છે તેમના મત વિસ્તારના પ્રશ્નોના નિરાકરણ માટે કેવા પ્રકારની રણનીતિ બનાવે છે, કઈ દિશા તરફ આગળ વધે છે. સાથે સાથે તેમના જે પ્રતિસ્પર્ધી છે, તેમની વિરોધી પાર્ટી ચાહે કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, તેમને પણ તે કેવી રીતે ચેલેન્જ કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.